ભારતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની સૌથી મોટી ખબર એકદમ 5 મિનિટમાં. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી પાક નુકસાન થયેલા 3.39 લાખ ખેડૂતોના ખાતામાં 1098 કરોડથી વધારેની સહાય એવો એલાન કર્યો, જેથી કૃષિ બાર પુનઃસ્થાપના કરવાનો સહારો મળશે. ઇન્ડોનેશિયામાં ભૂસ્ખલનનો ભયાનક દ્રશ્ય. જમીન ખસકાતા ઘરો, વાહનો તૂટી ગયા, લોકો જીવ બચાવવા ભાગ્યા. બચાવ કામગીરી ચાલુ, પરિસ્થિતિ ગંભીર. લાઈવ દ્રશ્યોમાં આપત્તિનો ત્રાસ જોઈ શકો છો. લોકોએ સુરક્ષિત સ્થળે ખસેડાયા. કેટલાક ખેડૂતોને પાક સહાય મળતી નથી. 68,000 અરજીઓમાંથી ફક્ત 3,000 મંજૂર થયા છે. 91 અને 14.70 કરોડ લોકોની સહાય. અન્ય ખેડૂતોમાં નારાજગી, સહાય પ્રક્રિયામાં પારદર્શિતાની માંગ. દાહોદ એલસીબીએ મોટી કાર્યવાહી કરીને ટ્રક અને કારમાંથી 71.73 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. બે બુટલેગર પકડાયા, પરંતુ કાર ડ્રાઈવર ભાગી છૂટ્યો છે. પોલીસ વધુ તપાસ શરૂ કરી. સ્મગલિંગ નેટવર્ક ક્યાં સુધી જોડાયેલું છે તે મુદ્દે તપાસ તેજ છે. ગુજરાતમાં 2025માં 70,000થી વધુ રેશન કાર્ડો રદ કરાયા. હાલ 75.70 લાખ એક્ટિવ રેશન કાર્ડ જોવા મળ્યા છે. અનિયમિત કાર્ડ, ડુપ્લિકેટ અને જથ્થાબંધ ગેરવપરાશ અટકાવવાની કાર્યવાહી શરૂ થઈ છે. સરકારનો દાવો, લાભ યોગ્ય લોકોને જ મળે તે હેતુ છે. પાકિસ્તાનમાં અનેક શહેરોમાં ટામેટાની કિંમત 730 પ્રતિ કિલો સુધી પહોંચી. આદુ 750. બાકીની શાકભાજી પણ સોનાની કિંમતે. લોકોમાં ભારે નારાજગી, મોંઘવારીનો ઝટકો. સોશિયલ મીડિયા પર સોના કરતાં મોંઘું શાક ચર્ચામાં. ઇતિહાસમાં પહેલીવાર અમેરિકન ડોલર સામે રૂપિયાની નવી લો લેવલની પાર. ભારતીય કરન્સી સતત નબળી, આયાત મોંઘી થવાની શક્યતા, અર્થતંત્ર પર પ્રભાવની ચિંતા, બજારમાં ઉથલપાથલ. અર્થશાસ્ત્રીઓ સલાહ આપે છે કે વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે સાવધ રહેવું જરૂરી. રાજકોટ સહિત છ જિલ્લામાં 1.25 લાખ ખાતાઓમાં કુલ 400 કરોડ પાક સહાયની રકમ સીધા ડીબીટી થઈ. ખેડૂતો ખુશી વ્યક્ત કરે છે. અનેક ગામમાં રાહતની લાગણી. સરકારનો દાવો, પાક નુકસાનવાળા વિસ્તારોને પ્રાધાન્ય, બાકી અરજીઓ પર પ્રક્રિયા ચાલુ. આજના સોના ચાંદીના ભાવમાં ઉછાળો. 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 1,30,580 થઈ, જ્યારે 1 કિલો ચાંદી 1,71,000 સુધી પહોંચી. જ્વેલર્સમાં ખરીદની હલચલ. લગ્ન સિઝન પહેલા ભાવ વધુ વધી શકે તેવી અટકળ. દિલ્હી એમસીડી ચૂંટણીમાં ઉલટફેર જોવા મળ્યો. ભાજપ બે સીટ જીતતા ગઢ બચાવ્યો. એએપી મુશ્કેલમાંથી નીકળીને સપોર્ટને ખુશ. કોંગ્રેસનો ફાયદો. રાજકારણમાં નવી ચર્ચા. મતદાનમાં સ્થાનિકોની સારી હાજરી, પરિણામે અનેક નેતાઓ આશ્ચર્ય. લગ્નની સિઝનમાં અનોખું દ્રશ્ય. રોજડા નામના પ્રાણી મંડપમાં આવી ગયો. મહેમાનોમાં હેરાનગી, આનંદનું મિશ્રણ. લોકો હસ્યા, રમૂજી મોજ મસ્તી બની અને રોજડાનું આવવાની ઘટના યાદગાર બની.
સુરતમાં એક બનિયા પોતાની દીકરી પર દુષ્કર્મ કરવાની ઘટના, પાપી પિતા અને અન્ય આરોપીની સામે એફઆઈઆર નોંધાઈ છે. 12 વર્ષની બાળકી ગર્ભવતી જોવા મળી. પોલીસ તપાસ સતત, પરિવારમાં શોક અને સમુદાય ભારે હલચલ. વારંવાર સલાહ, બાળકોની સુરક્ષાને આગળ રાખો. ગુજરાતમાં ખેડૂતો માટે પાક નુકસાનની રાહત યોજના હેઠળ 3.39 લાખ ખેડૂતોના બેંક ખાતામાં 1098 કરોડથી વધુની નાણાકીય સહાય જમા. ખેડૂતોને પાક પુનઃસ્થાપન માટે સહારો, સરકારની નિશ્ચિત દાવો. મુકેશ વાયડ હિંમતભરી કામગીરી ચર્ચામાં આવી. વીજ પોલ પર ચડેલા સાપને કરંટ લાગતા બેભાન થઈ ગયો હતો. આસપાસના લોકો ડરી ગયા, પરંતુ મુકેશ આગળ આવ્યો. સીપીઆર આપીને થોડા મિનિટમાં સાપને ફરી હલચલ દેખાઈ. તેને સલામત સ્થળે મુકાયો. સુરત શહેરમાં કોંગ્રેસે જમ્પી સ્ટેમ્પ લીધો. 538 બુટલેગરોની લિસ્ટ જાહેર કરી, જેમાં નામ, સરનામું અને ફોન નંબર સહિત વિગત આપવામાં આવી. પોલીસને કાર્યવાહી માટે દબાણ, દારૂ ગેરકાયદેસર વેપાર માટે કડક પગલાં ભરવાની માંગ. સુરતના 13 તાલુકામાં સક્રિય બુટલેગરોને ખુલાસો. મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને તમારો અભિપ્રાય કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. મળીએ આગળની મોટી ખબર સાથે.